અમે જે આપે બે નવા રાજીનામાની વાત કરી એ બાબતમાં તો હજી મારે પણ એની ચર્ચા કરવાની છે પણ હું એટ ધ સેમ ટાઈમ તમને એવું જણાવીશ કે દરેક રાજીનામાને વન ટુ વન કેસ બાય કેસ અમે જોવાના છીએ કે કોઈ પણ નવું રાજીનામું હોય કે વોટ આર ધ રીઝન્સ કોઈની હેલ્થ ના બરાબર હોય અને ના ખેંચવા માંગતા હોય ને એને કાયદા પ્રમાણે અલાઉડ હોય તો વી હતું અલાઉ એને અલાવ કરવું જ જોઈએ કોઈને પણ એટ ધ સેમ ટાઈમ કોઈને કોઈ નાના મોટા ઇસ્યુઝ હોય તો અમારી જવાબદારી છે અને અમે એ બાબતમાં ખૂબ ઓપન છીએ કે કોઈને નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમે એમને સાથે સહકાર આપીએ આ સંસ્થાથી આપણે લોકોનું ભલું કરવાનું કામ કરવાનું છે આ સંસ્થા થકી આપણે બેસી લોકોને સેવા આપવાની છે એની માટે જેની પણ જરૂરિયાત હોય અને જેને પણ કામ લેવાનું છે અને અમે સાથે રાખી અને સહયોગ સાથે અમે આમાં લઈશું પણ રાજીનામા બાદ હું ફરીથી હું મારો સ્ટેન્ડ રિએટેટ કરું છું કે કેસ ટુ કેસ જોવું પડે એના કારણો જોવા પડે અને એ કારણોની અંદર આપણે માની લો કે બીમાર જ છે કોઈ એક્સ્ટ્રીમલી બીમાર છે તો પછી એને એને બિચારાને એને પણ આપણે પરેશાન ના કરી શકીએ પણ આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરી શકે એમ છે એને કોઈ બીજે નાનો મોટો પ્રોબ્લેમ છે તો સંસ્થા તરીકે અમે અમારા કર્મચારીઓની સાથે રહીશું અને સહકાર આપીશું સર મોટાભાગની કામગીરી અત્યારે ઇન્ચાર્જ થ્રુ ચાલે છે તો નવી ભરતી અંગે શું કાર્યવાહી સરકાર પાસે કોઈ રજૂઆત એ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ જે જે ખાલી પડતું જાય જુઓ ઇટ ઇઝ અ પ્રોસેસ આજે રાજીનામા છે કાલે રિટાયરમેન્ટથી પણ ખાલી પડે પ્રોસેસ આજે કોઈ એજ થશે તો રિટાયર્ડ પણ થશે અને એક સર્ક્યુલર પ્રોસેસ ચાલતી જ રહે હંમેશા ભરતી નવી કરવી પડે એટલે અમે પણ સંસ્થા તરીકે પણ એ અમે એનાલિસિસ કરીશું કે ક્રાઇટેરિયા બાકી કરીને જલ્દીથી ભરતીની પ્રોસેસ કરી સાહેબ જે આ રાજીનામા જે આપે છે જે અધિકારીઓ તેની સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ એ પ્રકારની માંગ પણ અત્યારે ઉઠી રહી છે શું કહેશો આમાં એ કાયદાની મર્યાદામાં જોવું પડે કોઈ પણ નથી હા અમે એ છેલ્લે એ જોતા હોઈએ છીએ કે કોઈ તપાસ છે કે નહીં એ પણ એક દેટ ઇઝ વન ઓફ ધ ક્રાઇટેરિયા છે મેં આપને કીધું કે દરેક રાજીનામાને અમે કેસ કોઈ નવા વસ્તુઓ જે જો જે થઈ ગયા છે એ લોકો છોડી ગયા છે પૂરું થયું જે લોકો નવા આપી રહ્યા છે એને અમે એક એકના કેસ ટુ કેસ બેઝિસ ઉપર અમે એમના કારણોનું એનું એનાલિસિસ કરીશું જોઈશું જેને અમે એને કન્વિન્સ કરી શકાતું હોય કોઈને નથી જેને ખરેખર નથી થઈ શક્યું અને એટ ધ સેમ ટાઈમ આ રાજીનામાથી જગ્યા પડે છે કાલે

બાળકો બહાર ભણતા હોય ને એને નથી અહીંયા રહી શકે એમ અને પૂરું થયું તો પછી આપણે પણ એક ઇટ ઇઝ અ હ્યુમનલી વી હેવ ટુ હેવ હ્યુમન એપ્રોચ કે ભાઈ હા ભાઈ ઠીક છે અગ્નિકાંડ પછી એક પ્રેશર જેવું લાગે છે અધિકારીઓને ફ્રીલી વાતાવરણ હવે કોર્પોરેશનમાં જોવા મળશે કારણ કે દવ્યા સાહેબે જે રાજીનામું આપેલું છે એ પ્રેશરને કારણે આપેલું છે આ સ્પષ્ટ છે કામનું ભારણ વધી જાય છે આવું તમામ લોકો જે રાજીનામું આપે છે એ કહે છે કામ છે ને કામનું ભારણ આપણે જણાવીએ કે એ હોય છે અને કામ તો દરેક વ્યક્તિ તમને પણ આપને આપને પત્રકાર તરીકે કામનું ભારણ નથી મને નથી કમિશન તરીકે બધાને રહેવાનું છે કામ તો હવે વધતું જવાનું અને વિષયો નવા નવા વધતા જાય છે જે પહેલા પહેલા હતા જ નહીં કોઈ દિવસ આજથી પચીસ વર્ષ પહેલા મોબાઈલને ટાવર નહોતા આવતા હવે મોબાઈલ ટાવર આવે છે તો હવે એનું એક કામ વધ્યું આજથી પચીસ વર્ષ પહેલા રોડ નહોતા આટલું બહાર આપણે જવાતું હોય રોડ નેટવર્ક વધ્યું આપણું એટલી પ્રજાની એક્સપેક્ટેશન એટલે કામનું ભારણ રહેશે બધાને તો એને સાથે રહીને અમારો કોર્પોરેશનમાં અમારો ધ્યેય રહે કે એક સારું વાતાવરણ રહે અને બધા લોકો સારી રીતે કામ અને જે કોઈ રાજીનામું આપે એ વ્યક્તિને અથવા કોઈને પણ અમે એમને રિઝનેબલ લેવલ ઉપર અમે એમને સહકાર આપીએ રીઝનેબલ વસ્તુઓ પર સાથે ચર્ચા કરી અને પ્રજાને સારામાં સારી સુવિધા આપી શકાય એવો પ્રયત્ન કરીએ